નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ તેર એપ્રિલ બે હજાર પચીસને આજની જીરા બજાર વિશેની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં જીરુના ભાવ હવે એપ્રિલ મહિના દરમિયાન કેવા જોવા મળશે, ઊંઝામાં છ હજાર પ્લસ બજાર જોવા મળી રહી છે, તો હજુ જીરુમાં વધારો થશે કે નહીં તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. સાથે જ મિત્રો, આ વર્ષે શું આઠ હજાર ભાવ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે કે નહીં તેની વિશેષ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને શેર કરી દેજો. હાલ મિત્રો, રામનવમી બાદ જીરુની બજારમાં ફરીવાર તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ એપ્રિલ મહિનાની શરૂઆતથી જ ગુજરાતમાં ખાસ કરીને તેજી યથાવત જોવા મળી રહી છે. તમામ માર્કેટ યાર્ડની અંદર અત્યારે પિસ્તાલીસોથી લઈને પાંચ હજાર વચ્ચે વેપાર થઈ રહ્યો છે. એવામાં ઊંઝામાં વધઘટ બજાર થયા બાદ ફરી પાછો શનિવારે વધારો નોંધાયો હતો ચારસો રૂપિયા સુધીનો. હજુ પણ આગામી સપ્તાહ એટલે કે સોમવારથી માર્કેટ યાર્ડો ખુલતા જીરુમાં સામાન્ય ડ્રોપ જોવા મળશે, પરંતુ જીરુના ભાવ ઊંઝામાં છ હજાર આસપાસ નોંધાય તેવી સંભાવના રહેલી છે. હાલ તો મિત્રો, આ વર્ષે ખાસ કરીને વાત કરવામાં આવે તો જીરુની માંગમાં પણ વધારો નોંધાઈ રહ્યો છે. તેમજ મિત્રો, બે પરિબળો મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે, જેમાં તેજીની વાત કરવામાં આવે તો ખાસ કરીને મિત્રો, છેલ્લા દસ દિવસથી જીરું બજારમાં તેજીનો માહોલ છવાયેલો જોવા મળી રહ્યો હતો. જે ભાવ ચાર હજારથી પિસ્તાલીસો વચ્ચે જોવા મળી રહ્યા હતા, તેમાં વધારો થઈને અત્યારે પાંચ હજાર સુધી જોવા મળી રહ્યા છે જીરુના ભાવ અને ઊંઝામાં પંચાવનસો પ્લસ બજાર ચાલી રહી છે. આગામી દિવસની વાત કરવામાં આવે તો ખાસ કરીને બાંગ્લાદેશમાં જો નિકાસ શરૂ થશે તો ચોક્કસપણે જીરુમાં તેજીની ભૂમિકા ભજવે બાંગ્લાદેશ તેવી સંભાવના દેખાઈ રહી છે. સાથે જ મિત્રો, આરબ દેશમાં તો જીરું નિકાસ થતી જ હોય છે, પરંતુ મહત્વનો ભાગ બાંગ્લાદેશ પણ ભજવી શકે છે. જો ત્યાં નિકાસ વધશે એટલે કે શરૂ થશે તો ચોક્કસપણે હજુ પણ સુધારો આવે તેવી સંભાવના રહેલી છે, કારણ કે તે ખરીદનાર મોટો દેશ છે. બીજી બાજુ મિત્રો, રાજસ્થાનની જે આવકો એપ્રિલ મહિના દરમિયાન થવી જોઈએ તે હજુ શરૂ થઈ નથી, એટલે કે ત્યાં પણ ડ્રોપ જોવા મળી રહ્યો છે આવકમાં, જેના કારણે અત્યારે ખાસ કરીને જીરુના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. અત્યારે વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર દૈનિક બોરીની આવક પંચ્યાસીથી લઈને નેવું હજાર બોરીની આસપાસ નોંધાઈ રહી છે. તેમજ મિત્રો, ઊંઝામાં તે પાંત્રીસથી લઈને ચાલીસ હજાર બોરીની દૈનિક આવકો જોવા મળી રહી છે. ગયા બે ત્રણ દિવસ પહેલાં જીરુમાં સામાન્ય એકસો પચાસ રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો હતો, પરંતુ એ પહેલાંના સપ્તાહની અંદર એકસાથે ચારસોથી પાંચસો સુધીનો સુધારો પણ જોવા મળી રહ્યો હતો. તેમાં ફરીવાર બે દિવસથી તેજી જોવા મળી રહી છે. તમામ માર્કેટ યાર્ડમાં સો રૂપિયા સુધીનો ખાસ કરીને વધારો ફરીવાર નોંધાયો છે. હવે આગામી દિવસની અંદર કેવી આવક આવે છે તેના ઉપર બજારનો આધાર દેખાઈ રહ્યો છે, પરંતુ મિત્રો, જો આઠ હજાર થવા હજુ પણ મુશ્કેલ જણાઈ રહ્યા છે, કારણ કે બાંગ્લાદેશની નિકાસ ભાવ તેમજ સમગ્ર વિશ્વની નિકાસ ભાવમાં જો વધારો થશે તો ચોક્કસપણે તેજીના સંકેતો જોવા મળી રહ્યા છે. પરંતુ હાલની અપડેટ પ્રમાણે હાલ તો નિકાસ એટલી બધી નથી થવાની, જેના કારણે સરેરાશ ભાવ છ હજાર આસપાસ નોંધાશે. આપણે શરૂઆતથી જ બે હજાર ચોવીસથી જ કહી રહ્યા છીએ તે મુજબ કે જીરુના ભાવ હવે આઠ હજાર થવા મુશ્કેલ જણાઈ રહ્યા છે, એટલે ચોક્કસપણે મિત્રો છ હજાર આસપાસ બજાર નોંધાશે, તેમાં સામાન્ય વધઘટ જોવા મળશે. આગામી સપ્તાહની અંદર પણ મિત્રો ફરી પાછું ઊંઝામાં છ હજાર પ્લસ બજાર નોંધાઈ શકે છે, ત્રેસઠસો સુધી કે ચોસઠસો સુધી આસપાસ. વધુ માહિતી આગામી દિવસમાં જણાવશું, તેમજ મિત્રો વિશેષ માહિતી અપડેટ આપતા રહીશું.